નમસ્કાર આમ જોઈ રહ્યા પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હૈદર વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા પ્રિયા સિનેમા પાછળના ધ એરોસ ફ્લેટમાં પાર્કિંગ ને લઈને થયેલી બોલાચાલી ગંભીર મારામારી માં પરિણમી છે જેના પરિણામે એક યુવક મોત નીપજ્યું છે વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા પ્રિયા સિનેમા પાછળના ધ એરોસ ફ્લેટમાં પાર્કિંગ ને લઈને થયેલી બોલાચાલી ગંભીર મારામારીમાં માં પરિણમી છે જેના પરિણામે એક યુવક મોત નીપજ્યું છે આ ઘટના એ સ્થાનિક વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે તો પ્રાપ્ત માહિતી અનુસાર ધ એરોસો ફ્લેટમાં પાર્કિંગની બાબતે બે વ્યક્તિ વચ્ચે શરૂઆતમાં શાબ્દિક બોલાચાલી થઈ હતી જે ટૂંક સમયમાં હિંસક મારામારીમાં ફેરવાઈ ગઈ હતી આ ઘટનામાં એક યુવકને ગંભીર ઈજાઓ થતા તેને તાત્કાલિક ગોત્રી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો જો કે હોસ્પિટલના તબીબોએ તપાસ બાદ યુવકને મૃત જાહેર કર્યો હતો તબીબોના જણાવ્યા અનુસાર યુવકને માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી જેના કારણે સારવાર દરમિયાન તેનો મોત નિપજ્યો છે આ ગમિત ચાર રસ્તા ધાર ઓફ ફ્લેટ છે પાણીની ટાંકી ત્યાં આગળ એક મારા મારા ધારો ફ્લેટ ની નીચે જ થર્ડ ફ્લોર પર એક વ્યક્તિ રહે છે નો યુપી થી છે મહિનો જ થયો છે એમના રહેવા આવ્યો છે પાર્કિંગ બાબતમાં ઝઘડો થયો હતો ભાઈને કઈ બોલ્યો તો પણ ભાઈ મારો ભાઈ એવો છે કે કોની સાથે ઝઘડતો કાર્ય નથી ને આટલી બાબતમાં બી એને એક જ એને કીધું હતું કે ભાઈ આપ કેસે કેસે બોલ રહ્યો ગ્રુપમાં મેસેજ પણ કર્યો હતો કે તું જાણતા નહીં યુપી વાળા હું કુછ ભી કર દૂંગા એસા મેં મેં પ્રોસેસ કરુંગા મુજબ જાણતા નહીં એકચુઅલી ભાઈએ ગાડી ક્યાં મેઘી હતી એની ગાડી રોડ બાર રોડ પર મેઘી ના હોય મારો ભાઈ એવો છે કે મારો ભાઈને કહેવાનું હતું કે તું મને એક વખત કેતો તો કોને કે તું કસાઈને આગળ પાછળ કરી શકે છે તું બહાર રોડ પર કેવી રીતે મેઘી શકે છે કોની ગાડી તો ભાઈએ આ બાબત ખાલી આટલું જ બોલ્યો હશે કે ભાઈ તું એ તો ગ્રુપમાં બોલના તો છીએ એક બાર તો ભાઈ ગ્રુપમાં આ વાત છેડી આવી રીતે હવે એ વ્યક્તિએ બપોરે મારા ભાઈને બધું આમ તેમ થયું કઈ બોલ્યો નહીં બોલા થઈને પતી ગયું અને સાંજે એને પ્લાનિંગ કર્યો અને મારા ભાઈને અહીંયા ઘા માર્યો છે હમણાં મારા ભાઈને મૃત્યુ થઈ ગયું છે ઘા મારીને એની સાથે બે ત્રણ જણ હજુ હતા એ મને કહેતા કેતા મને ડાયરેક્ટ બોલ્યો કે બે ત્રણ જણ હજુ છે એની સાથે હતા એને પ્લાનિંગ કરી અને માર્યો છે જે મર્ડર કર્યો માણસ કેટલા ટાઈમથી અહીંયા રહેવાયો અમે દોઢ વર્ષ એ હમણાં એક જ મહિનો થયો છે અહીંયા રહેવા આવ્યો છે એવું છે અને એ અમને નહીં ખબર શું કરે છે કેમ કે અમે આટલા વર્ષોથી રહીએ છીએ આજુબાજુ અમે કોને ઓળખતા નહીં કોની સાથે વાત પણ નથી કરતા આજની તારીખમાં તારીખ માં આખી ફ્લેટ અમે કોને નથી ઓળખતા એ લોકો આટલા વર્ષો અમે ખાલી પ્રમુખ જે મેઇન છે એમની સાથે જ વાત કરીએ બીજું એમની કોની સાથે વાત ના ના આજ સુધી અમાર તો એવું છે ને કે ક્યારે કોની સાથે કોઈ ઝઘડો બી નહી તો એટલી શાંત સોસાયટી છે બહુ શાંત છે એમાં કોઈ ઝઘડો વગેરે કઈ થતો જ નહી ક્યારે શું કરતો મારો ભાઈ આર્કિટેક્ટ ઓફિસ માં જોબ કરતો હતો ટ્રિપલ આઈડી માં ત્યાં જોબ કરે છે અને સવાર સાંજે રેપિડો મારે છે એ આજે પ્રજા હતી તો ભી આખો દિવસ રેપિડો માં બપોરે ઘરે આવ્યો હતો એ રેપિડો તો સાંજે ત્યાં જઈને પાછો આવ્યો અને એટલામાં એ ડાયરેક્ટ દાદરા ચાલતો હતો એટલા માટે રેડી હતો અને અહીંયા ગામ મારી એને એને એક જ ગામ મારો મોટો જે અહીંયા આખું અને ત્યાં જેનું મારા થઈ ગયું અને એની સાથે બે ત્રણ હતા ભાઈલી ગામમાં ત્યાં આગળ પણ ગયું છે એટલે બધી બાજુ ત્રણેય પોલીસ સ્ટેશન માં પોલીસ વાળા જોઈને હમણાં સુધી ત્યાં બધું જ પડ્યું છે ફોન વગેરે આખી સોસાયટી માં કોઈ લાગવા બધું ત્યાં ત્યાં પડ્યું છે ધારો આફરે તો મૃતક ની નરેન્દ્ર કૃપાણે જેની ઉમર ત્રીસ વર્ષ છે આ ઘટના ની જાણ થતા જ તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચ્યું અને આગળની તપાસ હાથ ધરી હતી પોલીસે ઘટનાને લઈને જરૂરી કાર્યવાહી શરૂ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં આઘાત અને ચિંતા ફેલાવી છે

હોસ્પિટલમાં લાવતા એમનું મરણ થયું છે અને હાલ એમની પોલીસ ફરિયાદ લઈ લઈને આગળની કાર્યવાહી ચાલુમાં ઓળખતા એવું કઈ હાલ તપાસમાં જણાઈ આવેલ નથી પણ આ જે ફરિયાદી પાર્ટી છે એ છેલ્લા દોઢેક માસ થી ત્યાં રહેવા આવેલી હતી એમના મકાનનું રિનોવેશન નું કામ ચાલતું હતું એટલે એ દરમિયાન તેઓ ત્યાં ભાડેથી રેવા આવેલા હતા અને એમના society ના group માં chat થયેલો એ બાબતે આ એક બીજા મળતા પેલા સામે વાળા એ ફક્ત હુમલો કરી અને સીધું ચપ્પુ મારી દીધેલ ને એ type નો બનાવ બનેલો છે નહી હાલ ચાલુ છે તપાસ ચાલુ છે હજી ફરિયાદ લઈ એની પ્રોસિજર ચાલુ છે એનું પીએમ કરવાની પણ આગળ ની કાર્યવાહી ચાલુ છે ફરિયાદી દ્વારા એવું કહેવામાં માં આવ્યું છે કે બે થી ત્રણ વ્યક્તિઓ એ તપાસમાં માં ખુલશે તે પણ આગળ કાર્યવાહી કરવામાં આવશે આજુબાજુ ના નિવેદનો લેવામાં આવશે ને એ આધારે જે પણ આરોપીઓ છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવા આવશે કેમેરામેન નોનિત પ્રવીણ સાથે સત્ય મનોજ કનેશમ પ્લસ ન્યૂઝ ફોરદરા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર